Mehsana જિલ્લા માટે વર્ષોથી એક ચિંતાજનક સમાચાર સામે આવતા રહ્યા છે અને તે છે ઘટતો સ્ત્રી જન્મદર. રાજ્યમાં સૌથી ઓછો સ્ત્રી જન્મદર ધરાવતા આ જિલ્લામાં હવે વહીવટી તંત્રએ કમર કસી છે. સ્ત્રી પુરુષ સમાનતા જાળવવા માટે હવે સરકારી કચેરીઓ છોડીને તંત્ર ગામડાના ઉમરા સુધી પહોંચ્યું છે. જિલ્લા વહીવટી તંત્રએ આ સામાજિક બદીને દૂર કરવા એક પાયલોટ પ્રોજેક્ટ અમલમાં મૂક્યો છે અને આ અંતર્ગત સૌથી ઓછો દર ધરાવતા 10 ગામો જેવા કે પિલુદ્રા, બામણવા, કડા, ડોડીવાડા, ચાણસોલ, ભવાનીપુરા, કટોસણ, માથાસુર, સુદાસણ અને જાસકા પણ ખાસ ફોકસ કરાશે. અહીંની જવાબદારી ગામના સરપંચ અને તલાટીને સોંપાઈ છે. તેઓ ઘરે ઘરે જઈને ખાસ કરીને સાસુઓને સમજાવશે કે દીકરો દીકરી એક સમાન, અને આ અભિયાનમાં ધાર્મિક સંસ્થાઓના વડાઓની પણ મદદ લેવામાં આવશે.
એમણે ગામમાં દરેક ઘરે જઈને દીકરીઓનું મહત્વ સમજાવવું જોઈએ. ગામમાં જ્યાં સગર્ભા સ્ત્રીઓ હોય છે ત્યાં પણ એમને એટલું જ મહત્વ આપવું જોઈએ. તેમજ ગામમાં અનેક સ્થળોએ ભીંત ચિત્રોનું પણ એવું આયોજન કરવું જોઈએ કે ભીંત ચિત્રો હોય જ્યાં લખેલું હોય કે દીકરા અને દીકરી બંને એક જ છે.
એટલે એ જનજાગૃતિની અંદર આપણે એ જ કહ્યું કે ભાઈ, વહુ હોય કે સાસુ હોય કે એ લોકો તો ફિમેલને વધારે સારી રીતે સમજાવી શકે અને જેન્ટ્સને લેડીઝને સમજાવવા હોય તો થોડું પેલું લાગે. તો બેન કે ભાઈ, બેન કે સાસુ કે માતા કે રીતે હોય તો એને જે પિયર એજ્યુકેટર જે કહીએ, સમકક્ષ માણસ, એ રીતે એને સારી રીતે સમજાવી શકે, એટલા માટે એ રીતે સમજાવેલું.